એક સાથ સલામી આમ દો. जैसे थे।
भारत माता की, भारत माता की! વંદે, વંદે! આઝાદી, આઝાદી! ઇન્કલાબ, ઇન્કલાબ! જય જવાન, જય જવાન! આધી રોટી ખાએંગે.
નિમિત્તે હવે આપણી શાળાના શિક્ષક એવા શ્રી વિજયભાઈ શ્રીમાળી, કે જેમને તાલુકા કક્ષાનો પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ એનાયત, વિજયભાઈને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. પ્રતિભાશાળી શિક્ષકનું પ્રમાણપત્ર આપણે એનાયત કરવા જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે વિનંતી કરું કે પ્રમાણપત્ર આપી શ્રી વિજયભાઈને સન્માનિત કરશો, તો જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે શ્રી વિજયભાઈને વધાવી લઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ. આ વર્ષે 26 જાન્યુઆરી આપણા વિજયભાઈને મળ્યો છે, તો બંને શિક્ષકોને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. રાષ્ટ્રના ઉત્કર્ષનો આ અવસર છે, રૂડા સન્માનનો આ અવસર છે, વધારો આને હર્ષનો આ અવસર છે, વિચાર પરામર્શનો આ અવસર છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજે 26 જાન્યુઆરી છે અને આપણે 76મો પ્રજાસત્તાક પર્વ ઉજવવા આપણે સૌ અહીંયા ઉપસ્થિત છીએ, ત્યારે આપણા ભારત દેશને 1947, 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણને આઝાદી મળી હતી, પરંતુ આપણો ભારત દેશ 26 જાન્યુઆરી 1950ના રોજ પ્રજાસત્તાક બન્યો. પ્રજાસત્તાક બન્યો. આપણું બંધારણ 1950ના રોજ અમલમાં આવ્યું. આપણા બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા.
અને આપણું બંધારણ 1950ના રોજ અમલમાં આવ્યું. ત્યારથી દર વર્ષે આપણે 26 જાન્યુઆરી 1950થી આપણે દર વર્ષે પ્રજાસત્તાક પર્વ તરીકે આપણે આપણા ભારત દેશમાં ઉજવીએ છીએ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ભાઈ, અવાજ નહીં આવતો બરાબર. હજી જોરથી અવાજ આવે કે જેટલા ગામની બહાર હોય ને એમને બી ખબર પડે કે ભાઈ, શાળામાં કંઈ થાય છે, શું થાય છે એ આવીને જોવે. બરાબર? શું કરવાની છે? માતાજી, આપણા ભારત માતાની જય જોરથી બોલવાની. ચલો, ભારત માતા કી. વાવ! હજી આપણે બે વાર બોલશું. ભાઈ, બધા બેઠેલા વડીલો બી બોલશે, પાછળ ઊભા લોકો બી બોલશે. ચલો ફરી વાર. ભારત માતા કી, ભારત માતા કી. આ બધાનો હાથ ઊંચો નહીં થઈ શકતો?
કટ કરીને પછી.
થાય છે, થાય છે? તો આપણે કરીએ. કેવું લાગે? સરસ વાતાવરણ જોઈએ. ભારત.